અસલામ વાલેકુમ. મારું નામ યુસુફ હાજી બાબુ જાન મોહમ્મદ છે. હું છેલ્લા પાંચ વર્ષથી અહીંયા પ્રમુખ સ્થાને છું અને આ બધા મારા ટ્રસ્ટીઓ છે: રહીમભાઈ સોરા, એજેટ બાપુ બુખારી, સરફરાજ હાજી સરફરાજભાઈ, ફિરોજ ખાન પઠાણ, બશીર બાપુ બુખારી, અમારા તૈયબભાઈ ભાણુ, સર્વે અહીં હાજર જ છે. જી, અમારે અહીંયા છવ્વીસ અને સત્યાવીસ તારીખ બે દિવસનું આપણે રાબેતા મુજબ ઉરુસ શરીફનું આયોજન થાય છે. તેમાં પહેલા દિવસે કોમી એકતાનું મોટું ફંક્શન છે. આપણે દર વર્ષે જેમ બધા ધર્મગુરુ આવીને પોતપોતાનું પ્રવચન આપે છે અને અમારા મરહુમ જે ગુજરી ગયા એના માટે ખિરાજે હકીકત કરી છીએ, જેના દુઆ કરી છીએ તેમના માટે. અને સંદલનું ને એનું આયોજન રાબેતા મુજબ જેમ છે દર વર્ષની જોડે, એવી રીતના અમારું આયોજન છે. આથી ઉરુસનું પહેલા દિવસે બધા આઈપીએસ અધિકારી, રાજકારણીઓ, તેમનું સન્માન, કોઈ સારા એવા માર્ક્સ લઈ આવ્યું એના માટે સન્માન, પછી તરત અમારા ધર્મ ધર્મગુરુના સન્માન બધાયના. અને તે પછી અમારા ધર્મગુરુનું આ વખતે કવાલીનું આયોજન નથી અમારે. હવે તે પછી દસ વાગ્યાથી અમારા ધર્મગુરુ આવીને જે રાજસ્થાનના મશહૂર અમારા આલિમ છે કાતિબ અહેમદ સાહેબ, એનું પહેલાં તકરીરનું આયોજન છે. બીજા એ આયોજન પૂરા થયા પછી સત્યાવીસ તારીખે અમારું કોમી ફંક્શન છે, જેમાં પણ મોટા આલિમ, સૌરાષ્ટ્રની નહીં, ઇન્ડિયા લેવલના મોટા આલિમ અમીલુલ હાજી અમીલુલ કાદરી સાહેબનું પણ આયોજન છે, વક્તવ્ય છે. અને સિત્તેરથી એંશીથી સો મણનું પુલાવનું, જે હિન્દુ મુસ્લિમ બધા પ્રસાદી લઈ શકે એવું પણ આયોજન છે એમાં દર વર્ષની જેમ. અને અહીંયા એક મલ્ટી બિલ્ડિંગ ઊભી થઈ છે, તેમાં અમે હોસ્પિટલના લગતા બધા જાતના સાધનો અને હોસ્પિટલને લગતા જેટલી અમારાથી હેલ્પ થાય હિન્દુ મુસ્લિમોને જે નાના વર્ગ છે તેના માટે અમારું આયોજન છે. મલ્ટી હોસ્પિટલ, અઢારથી વીસ બેડની મલ્ટી હોસ્પિટલ થાય છે. તેની ઉપર અમારું હોસ્ટેલ પણનું આયોજન છે, જેમાં પચાસથી લઈને સાઠ બેડનું અમારે છોકરા માટે ભણે છે તેના માટે છાત્રાલયનું પણ આયોજન છે. તેમાં બધી જાતની સુવિધાઓ છે.
હોસ્પિટલમાં કઈ કઈ સુવિધાઓ મળશે લોકોને?
લોકોને તદ્દન ચામડી, આંખ, નાક, ગળા, ડેન્ટિસ્ટ, લગભગ બધા ડૉક્ટરો અમુક અમુક સેવા આપે છે. તે સેવાઓમાં બધા વારે અલગ અલગ ડૉક્ટર આવીને પોતપોતાની સેવાઓ અને બધી જાતના રોગોના ઈલાજ થશે અને બિલકુલ રાહત ભાવે.